એમસીનો વધુ એક વિવાદિત નિર્ણય સામે આવ્યો છે દબાણોની રખડતા ઢોર મામલે કાર્યવાહી કરવા એક લાખના પગારદાર અધિકારીની કરાશે ભરતી સીએનસીડી વિભાગ અને એસ્ટેટ વિભાગમાં એક્સ આર્મીમેનની કરાશે ભરતી એક્સ આર્મીમેન અધિકારી તરીકે શું કાર્યવાહી કરવી તે અંગે નિર્ણય લેશે એસ્ટેટ અને સીએનસીડીના અધિકારી હોવા છતાં શા માટે નિવૃત્ત અધિકારીઓની ભરતી શું એસ્ટેટ અને સીએનસીડી વિભાગના અધિકારીઓ નથી કરી શકતા કામ અને લઈને વિપક્ષ પણ મેદાને આવ્યું છે આ મામલે કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાનું નિવેદન સામે આવ્યું છે જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આ વિવાદિત નિર્ણયને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને શું પ્રહાર કર્યા છે તેમને સાંભળો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અધિકારીઓ જે રેન્ક અધિકારીઓ કહેવાય આર્મીમાં જેને કહી શકાય કે કર્નલ કક્ષાના અધિકારીઓ જે ત્રાસવાદી પકડવાનું કામ કરતા હતા સરહદો ઉપર જે લોકો ત્રાસવાદીઓના એન્કાઉન્ટર કરતા હતા અને યુદ્ધમાં સરહદો પર આ દેશનો બચાવ કરતા હતા તેમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા ઢોર પકડવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થાય આ દુઃખદ બાબત છે આઠસો થી નવસો જવાનો યુદ્ધમાં હોય ત્યારે એનું નેતૃત્વ કરવાનું કામ જેને કહી શકાય કે કર્નલ કક્ષાના અધિકારી કરતા હોય એ કર્નલ કક્ષાના અધિકારી એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખા ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખામાં એટલે કે રખડતા ઢોરને પકડવાની જે શાખા છે તેના એન્ફોર્સમેન્ટ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવે છે મને એવું લાગે છે કે જે આર્મીના અધિકારીઓ ઉપર આપણને ગૌરવ હોય આર્મીના જવાનો ઉપર ગૌરવ હોય તેને આ પ્રકારનું કામ સોંપવું કેટલા અંશે તમારે તો આ અધિકારીઓનો ઉપયોગ આ ગુજરાત અને અમદાવાદ જેવા શહેરમાં જેને કહી શકાય કે ભાઈ સીસીટીવી કેમેરાનું ટેકનિકલિટી ચેક કરી સરખા કામ કરે છે કે નહીં આ ગુજરાત રાજ્યમાં જે ગુનાખોરી વધી છે એને ડામવા માટે સિક્યોરિટીના પર્પસથી શું કરવું જોઈએ તેના માટે આ અધિકારીઓનો ઉપયોગ કરવો જોઈએ આ અધિકારીઓને ટોપ લેવલની પોસ્ટ ઉપર તમારે નિમણૂક કરવી જોઈએ ટોપ નો જ અધિકારી તરીકે ક્યાંક બેસાડવા જોઈએ તેની જગ્યાએ આ પ્રકારની કામગીરી સોંપવી એ મારે પૂછવું છે કેટલા અંશે યોગ્ય ગુજરાતની જનતા જણાવે અમદાવાદ શહેરની જનતા જણાવે આર્મીના જવાનોને અધિકારીઓને મારે પૂછવું છે

તેમણે તંત્રની ફરી આ કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે અને એક વિવાદિત નિર્ણય ગણાવ્યો છે જેમાં એસ્ટેટ અને સેન્સિટી વિભાગના અધિકારી હોય છતાં જે અન્ય ભરતી કરવામાં આવી રહી છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે એન્કવરેજ ન્યૂઝ જોતા રહો